વ્રત ની વિધિ શ્રાવણ વે છે ઠંડુ ખાવું આ દિવસે ચૂલો સળગાવવો નહીં દીવો કરી શીતળા માતાની વાર્તા સાંભળવી આ વ્રત કરવાથી ધનધાન્ય સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે નાની વહુ ખૂબ જ ભોરી હતી તે બીજાના દુખે દુખી થનારી હતી એક વખત શ્રાવણ માસ આવ્યો ત્યારે રાંદણ હઠ દિવસે નાની વહુ રસોડે રાંધવા માટે બેઠી તે મોડી રાત સુધી રાંધતા રાંધતા થાકી ગઈ હતી એટલામાં જ તેનો નાનો દીકરો ઘોડિયામાં સૂતો હતો તે રડવા લાગ્યો તે તેની થોડી વાર આડી પડી તો સુઈ ગઈ અને ચૂલો ઠારવાનો ભૂલી ગઈ ત્યારે શીતળા માતા રાતે બધાના ઘરે ફરવા નીકળ્યા અને તે ચૂલામાં માં આરોટવા લાગ્યા તો તેમને ટાઢક થવાને બદલે આખું શરીર દાઝી ગયું તો તેઓ એ કોપાયમાન થઈને નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો નાની વહુએ જારે સવારમાં ઊઠીને ઘોડિયામાં જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો અને ચૂલો સળગતો હતો તેથી તે સમજી ગઈ કે આ શીતળા માતાનો જ કોપ લાગ્યો છે તે ખૂબ જ રડવા લાગી અને તેની સાસુ પાસે ગઈ તેની સાસુએ તેને આશ્વાસન આપતા કહ્યું કે તું શીતળા માતા પાસે જઈને તારા દીકરાનું જીવન માંગ માં તો દયાળુ છે તે જરૂર તારા પર કૃપા કરશે નાની વહુ તેની સાસુની વાત સાંભળીને દીકરાને પોતાના ખોળામાં લઈને શીતળા માતાની શોધમાં નીકળી પડી તેને રસ્તામાં સૌથી પહેલા બે તલાવડીઓ મળી તે આખી પાણીથી છલોછલ ભરેલી હતી પરંતુ કોઈ તેનું પાણી પીતું નહોતું કેમ કે જે તેનું પાણી પીવે તે શરણે થતું હતું નાની આ રીતે પોતાનો દીકરો લઈને જતી પૂછ્યું કે બહેન ક્યાં જાય છે તો નાની વહુ એ પોતાના પર લાગેલ શીતળા માતાના કોપ ની વાત કરી અને કહ્યું કે હું માની કૃપા મેળવવા માટે જાઉં છું ત્યારે તલાવડીઓ કહ્યું કે અમારું પણ એક કામ કરજે બહેન અમારા પાપ નિવારણ પણ પૂછતી આવજે કેમ કે જે અમારું પાણી પીવે છે તે મૃત્યુ પામે છે નાની વહુ આગળ વધી તો તેને બે આંખલા લડતા જોવા મળ્યા તે બંને ના ગળામાં ઘંટી ના પડ બાંધેલા હતા નાની વહુને જતી જોઈને તેઓએ પૂછ્યું કે બહેન ક્યાં જાય છે પોતાની વાત જણાવી તો આખલાઓએ કહ્યું કે અમારું લડવાનું કારણ પૂછતી આવજે બહેન અને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે નાની વહુ આગળ ચાલી તો તેને એક ઝાડ નીચે એક દોશીને પોતાના બંને હાથે વાળમાં ખંજવાળતી જોઈ તે દોશીએ વહુને પૂછ્યું કે બહેન ક્યાં જાય છે આમ હાફતી હાફતી વહુએ સીતરા માતાના કોપની વાત કરી ત્યારે દોશી બોલી કે જરા મારું આટલું માથું જોતી જા નાની વહુ ખૂબ જ દયાળુ હોવાથી તે ના કહી શકી નહીં તેને પોતાનો દીકરો તે દોશી ખોળામાં મૂકીને તેમની જુઓ વીણવા માટે બેઠી થોડી વાર પછી જ્યારે દોશી માથું ઠરી ગયું ત્યારે તેને આશીર્વાદ આપ્યા કે જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો એટલામાં તો ચમત્કાર થયો અને તેનો દીકરો જીવંત થયો નાની વહુ સમજી ગઈ કે આજ શીતળા માતા જ છે તે માતાના પગે પડી ગઈ અને પોતાની ભૂલની માફી માંગી ત્યાર બાદ તેને તલાવડીઓના દુખનું નિવારણ પૂછ્યું તો માતાએ જણાવ્યું કે તે ગયા જન્મમાં બંને શોક્ય હતી દિવસ ઉગ્યાથી આઠમ્યા સુધી લડતી રહેતી હતી કોઈને પણ છાશ કે પાણી આપતી નહોતી તેથી આ જન્મમાં કોઈ તેમનું પાણી નથી પીતું તું જઈને પાણી પીજે તો તેમના દુઃખનું નિવારણ થઈ જશે ત્યાર બાદ તેને બે આખલાના લડવાનું કારણ પૂછ્યું તો માતાએ જણાવ્યું કે તે ગયા જન્મમાં તેઓ દેરાણી જેઠાણી હતી તે બંને રાગ દ્વેષથી ભરેલી હતી અને કોઈને પણ દળવા દેતી નહોતી તેથી આ જન્મમાં આખલા બનીને બંનેના ડોકે ઘંટીના પર બાંધી લડ્યા કરે છે ખુશ થઈને પાછી ફરી તેને રસ્તામાં આખલા મળ્યા તે બંનેના દુખ નું નિવારણ કર્યું ત્યારબાદ બંને તલાવડીનું પાણી પીને તેઓનું દુખ પણ દૂર કર્યું તે ઘરે આવી ત્યારે તેની સાસુ તેના દીકરાને જીવતો જોઈને ખુશીના રેડ થઈ ગયા પરંતુ તેની જેઠાણી તો અંદરો અંદર બળી ગઈ આ રીતે એક વર્ષ પૂરું થઈ ગયું અને ફરી વખત શ્રાવણ માસ આવ્યો ત્યારે જેઠાણીને પણ દેરાણીની જેમ શિતળા માતાના દર્શનની ઈચ્છા થઈ તો તે પણ ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ રાતે જારે શિતળા માતા આવ્યા તો તેમનું શરીર ચૂલામાં આરોટવાને કારણે બળી ગયું તો તેઓએ મોટી વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો માતાના શ્રાપના કારણે તેનો દીકરો બળીને ભડથું થઈ ગયો એ પણ દીકરાને પોતાના ખોળામાં લઈને શીતળા માતાની શોધમાં નીકળી પડી તેને રસ્તામાં બે તલાવડીઓ મળી તેઓએ તેને પૂછ્યું કે બહેન ક્યાં જાય છે તો તેને કહ્યું કે દેખાતું નથી મારો દીકરો મરી ગયો છે શીતળા માતા પાસે જાઉં છું તલાવડીઓએ પૂછ્યું કે અમારું કામ કરીશ તો તેને ના પાડી દીધી અને આગળ ચાલી નીકળી થોડાક આગળ જતા આખલા મળ્યા તો તેઓને પણ તેમનું કામ કરવાની ના પાડી દીધી અને આગળ ચાલી નીકળી તો એક ઝાડ નીચે એક દોશી પોતાનું માથું ખંજવાળતી મળી દોશીએ પોતાનું માથું જોવા માટે કહ્યું તો જેઠાણીએ કહ્યું કે હું તારા જેવી નવરી નથી કે તારું માથું જોઈ દઉં મારે શીતળા માતા પાસે જવાનું છે તને દેખાતું નથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે